મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે મિત્રો અમે પ્લાસ્ટરનું કામકાજ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. બહુ પ્લાસ્ટરનું કામકાજ કેટલે આવ્યું છે, અંદર અંદર તો પટી ગયું છે ને પોકાડી કીધું, બહારના ભાગમાં આવી ગયા છે. કિરણજી રેત ઉપાડી રહ્યા છે. શેક નહીં સેન? હા, જો અને વધુમાં વધુ કોમેન્ટ કરશે એને આ પપ્પા કંઈક આપવામાં આવશે, પાકું થશે એટલે તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તમે જોઈ શકો છો, કોમેન્ટ કરજો પપાયું ખાવું હોય તો. અમારું પપાયું કેવું લાગે તમને? જો શેક નહીં પપાયું શેક. હા, વધુમાં વધુ કોમેન્ટ કરો એટલે એક એક પપાયું આપવાનું છે. અને આ કડિયા કામમાં તો પ્લાસ્ટરમાં આટલું કામકાજ આવી ગયું છે મિત્રો. અને કડિયા કામમાં સારું કામકાજ કરાવવું હોય તો અમારો કોન્ટેક કરજો.
કોન્ટેક્ટ કરો.
કેટલાનો દોડીનો માલ બનાવવાના?
માલ અમે બનાવે છે અલ્પોસ દોડી એનો પૂરા બહેનો અને ઓમ બનાવે છે અમે તરી દોડી એનો.
તારી દોડી અને 20 દોડીયામાં એક ઠેલી નાખે છે.
અને મજૂરી આપવું હોય તો કોન્ટેક્ટ કરજો પાછો અમારો પાછો. એવું ના વાટો કે કોમ કરાવો, મજૂરી આપવું હોય તો કોન્ટેક્ટ કરવાનો અમારો.
જો મિત્રો, મજૂરી માટેની બહુ ફૂલ ભરતી ચાલુ જ છે.
હા,
દાડાના 400 રૂપિયા હાજરી અને ખાવું પીવું પણ કરધણી રૂપિયા અને 400 રૂપિયા રોકડા કેશ. કોઈને કોમે આવવું હોય તો છૂટી છે. એ પણ અમારો કોન્ટેક્ટ નંબર યુટ્યુબમાં આપેલો જ છે, એટલે ફોન કરી શકો છો. તમે જુઓ કામકાજ. આ રસોડું. કોરા ભેનો માલ બનાવી રહ્યા.
તમે અમને સપોર્ટ કરશે તો તમે પાછા આગળ આવશો.
નકે એની પાવડા
રહેવાના તો સપોર્ટ કરજો ફૂલ અમારી ચેનલ ને.
ચકો કેર વાળો.
બંધા ચકો ચકો
સિમેન્ટ માપે ચકા બસ ચકા બસ.
હવે બોલે ઈ કહેતી ભાઈ ચકા તારા ફોલોવર ઇન્સ્ટામ ચલા હે, ઇન્સ્ટામ ફોલો ચલા હે.
ઇન્સ્ટાની આઈડી છે બીકે આકોલી, 14K follower છે. રેડી, તમને ના ખબર હોય તો.
અને લાઈક કરવાનું ના ભૂલતા કિરણજીને. હા, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને કોમેન્ટ કરો એટલે બીકી કોનડો લખજો, ખાસ કોનડો, બીકી કોનડો.
કોમેન્ટ, સબસ્ક્રાઇબ.
હાલ તો ખોપ મારે હેરો, એટલે કોમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં.
વેલા 4 વાગે.
ખતરનાક ટીમ છે, ખતરનાક. તમારા બાપા એની સ્કીમ તો આવી જ છે. વિડીયોમાં લાઈક કરશે અને બાપાએ પકડવાનું છે એક અને કોમેન્ટ કરે અને બે બે બાપાએ મેળવા ચાલે ને. બ્લોકમાં જોતા રહો જેટલા કામકાજ આવે છે.
જય માતાજી મિત્રો, પ્લાસ્ટર કરી રહ્યા છે પાછળના ભાગમાં અને આ બાજુ ભાઈ જીરામાં દવા નાખી રહ્યા છે, તમે જોઈ શકો. થોડું ઝૂમ કરું હું. જો મિત્રો, ઝૂમ કર્યું.
તો ઓને જ બોલો.
હા, જો મિત્રો, અને આપણે હવે 2 વાગે એટલે રણુજા જવાનું છે મિત્રો. કોઈ કોણ કોણ રણુજા આવે છે કોમેન્ટ કરજો વિડીયોમાં, એટલે અમને ખબર પડે. બાબારીના કેટલા ભગત છે મિત્રો. એટલે હવે આપણે જવાનું છે 2 વાગે રણુજા. આટલું કામકાજ પતી જાય છે પ્લાસ્ટરનું અને આટલે આપણે બ્લોગ સમાપ્ત કરીશું. સૌ મિત્રોને જય બાબારી, જય ઠાકર. કોમેન્ટ કરવાનું ના ભૂલતા. જય બાબારી.
તું લે જલ્દી હવે.